રંગા.
બોલ મંગા.
એટલે આપણા કાકો ને તો શીખ ચાર ના જ્યાં છે કેદારનાથ.
તાર કાકો હારી ગયા છે?
હોય ને તાર તને નથી ખબર?
મારા માનો મારા કાકો એકલા ગયા છે.
ઓહો હો હો, તાર બે જ્યાં છે.
કેદારનાથ જ્યાં ઈ તો આજ આવવાના છે પાછા.
હમ. એવું છે એમ?
હોય તે ગોમમાં કીધું કોઈ?
ના, મેં કોઈ કીધું ના.
તો હાડો કેતા હોય બે ત્રણ જણા આપડે પેલાથી તો સ્વાગત તો કરવું પડશે ને કાકા એનું.
હોય ને ક્યાં છે કે કર્યું નહીં.
તો પછી
હેડો હેડતા કેતા હોય ગામમાં.
હેડો હું કહું બરો
આવરા
તાર કા પરો
તો કે બરો હે
માર કાકો ની જ્યાં છે કેદારનાથ.
દવાખાને
કેદારનાથ દવાખાને નહીં
કાદરે
અલ્યા
તે તો શું કેરો છે લ્યા?
કેદારનાથ કેદારનાથ.
પાલ્યો ગોદાડો
ચાર રજા આલી.
છે રવાન કેદારનાથ ને છે રાધા ભોન છે ગંગુ તેલિયા છે ની વાત કરે છે.
લેવા શું ગયા?
ઓય
લેવા નથી ગયા, પ્રવાસ કરવા ગયેલા છે દોઢ મહિનાથી.
હો પાકિસ્તાન.
અલ્યા આ પેથા કાકા ને વપરાય છે કે નહીં?
આપે તું કેવા જ નહોતા આયા હતા, પણ તો કેવું તો પડશે ગોમ ના ખરી.
ઓય કેદારનાથ.
માર કાકો કેદારનાથ ગયેલા છે.
ચીએ દવાખાને?
કેદારનાથ.
અલા કે કેમ જ્યાં છે દવાખાને?
રંગા.
બોલ મંગા.
આ બોળી અને બોબડે ક્યાંથી ભેગા છે નથી?
શીખર મારા બેટા એક રેવાથી આપડે કેવું જ છે.
અને આ તો કાકા ને લદવાડ છે કાકા ઈ.
મોરી આ ના તો બસ મોરી.
અને આ તો વાપરતું જ નથી. ઘડીક થઈને ક્યાં તો દવાખાને ઉઈએ છે કાકો ને દવાખાને ગયા.
તો એક વાત કે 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 તો એક વખત
માર કાકો ની કેદારનાથ ગયા છે એટલે તમે આવજો રા.
રેલગાડી. એટલે એમ કે છે કે તીરથ કરવા ગયા છે. તીરથ કરવા ગયા. ઓય
આપે આટલી ઘડા તીરથ નું કીધું હોત તો ખબર તો પડત હોય.
પણ
ચાર ગયા હતા.
દોઢ મહિનો છોકરો છે હવે તો.
દોઢ મહિનો
હોવે અત્યારે આવે છે.
ચાર કાલે
હજ કરી નાખી હોય એની.
આ ભયાન કે આ ભયાન કે તો કોક સમજાવે.
એ હારો હારો અમે આવશે.
આવશો રાન હેડ પહોંચી નેટ નેકળ હેડ દી ભયા.
આવો આવશે.
આ બોળી અને બોબડે મારા થયો.
મારો બેટો લસગીરી તો બેસી બેસીને પગ દુખવા આયા.
રોમદી દોઢ મહિનો મેં તો નેટ કાઢ્યા.
હા, અલ્યા તાર મોય હાથ તોડી ગયો કોઈ દાડો આટલા લંબા પ્રવાસમાં ને તો.
અલ્યા શું છોકરાની યાદ આવી?
મારો બેટો શેટો ખૂબ છે ને.
ખૂબ છે પણ સારું કર્યું જ્યાં ના કે હવે તો આપી દઈ ગયા હતા,
હવે તો શું થાય ખામ આ પેલી વખત જાય ભલી.
હવે તો નંબર નહીં આવે.
હવે તો છોકરા અબ્બાજી અને મારો બેટો શેટો હતો ને પગ તો દુસ્યા છે
અને તો જો ને પ્રસાદ આપી કેટલી લીધી છે, પણ હવે તો આ બાવડું દુખવા માંડ્યું.
એટલે લેવી પડે ગામમાં તો.
થોડીક પકડ કી લે કે હવે તો કરાયું.
લાય પ્રસાદ તો મનાઈ.
મારો બડો રોમદી છોકરા ચમ નથી દેખાતા આમ?
હા છોકરા આયા.
હા આયા છોકરા આયા.
કાકા કાકા,
બસ આટલું બધું છે હાર ને આ બધું કરતા કરવાના.
ના ના, રાખો રાખો કાકા, ઘડી રાખો કાકા,
રામ રામ
ના ના.
ઘડી ઘડી
મારામાં સેલ્ફી પણ આવી છે.
રામ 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 રામ. અરે હાર તો હવે લેવા જો રા.
એ રોમજી,
લ્યો.
રાખો, રમો રમો, ઘડી રમો રમો.
એ ડેગુડા ડેગુડા
ભાઈ મારે સેલ્ફી પણ આવી છે.
અલે હવે હો હો હો.
ઉલ્યો લઈ જા. એ રોમજી, માર છોકરો કેવો રમે છે,
હા, મારે બે છોકરી તો રંગ રાજો હો.
કાકા
કેવો રમે છે.
થઈ જાય થઈ જાય, અમે તો થઈ જાય. હેડો મને
હા હા, પ્રસાદ
ઢોર પડા ઢોર.
આ પ્રસાદ.
પ્રસાદ લઈ લી.
શું લાવ્યું છે કાકા?
અલ્યા હા, આ તો માવો ને
અલ્યા શું લાવ્યું તાર કાકે? અલ્યા પણ આ ઓભળ છે ને અહીંયા તો ક્યાં કીધું?
વરસાદ તો હાલો.
હાલ હાલ કાકા, હેડો હેડો, આવો કાકા, હું આવો.
હેડો
માથે આવો રા. હા
બે
થાકી ગયા હો.
બે હવે શાંતિ છે, તમે બેહો, અમે વાત કરો.
બેહો
પડે છો છો ભાલ્યો, છો છો ના ભાલ્યો.
બેહો બેહો બધા.
આ તો નથી ભાલ્યું અમે. રોમદી તો મારો બધો અડધું ભાલ્યું ના ભાલ્યું એવું કર્યું.
અમે તો
ચમ કાકા,
એ આ રોમદી એમ જ કર્યું.
અમે તો કાક હોરો ભાઈ ભોય તો ઉતરાય નથી.
ચમ
અલ્યા શું ઢાઢ તો પડે ને. હા હા હા, તરી ગયા.
એટલે છોકરા તાર કાકે શું લાવ્યું છે? એ માવો
પરસાદી છે, પરસાદ માવો છે
પ્રસાદી છે પ્રસાદી.
માવો માવો.
એ બાજુ હવે પ્રસાદી પાછી.
આવો છે, જબર છે, બધું મળે અહીંયા.
લ્યા જોજે તો હોવે
ઓહો હો, મોકોય ખૂબ છે.
એ ઓળખ્યો શું છે?
ભૂકો ખૂબ છે.
ઓહો,
એ મોગો ટાટ હતું હાથમાં પડી ઓછું છે શું છે?
શું છે?
સક્કડ બક્કડ
અહીંયા આવો પ્રસાદ પાછો
મજા આવશે ખાવાની.
સક્કડ બક્કડ એકદમ
અને અને કેવો પ્રસાદ?
તરી હજાર નો આ ગોટકું જ છે.
ના છો
એ ભયા, મારા કાકા લાવી મેલો મેલો અહીંયા મેલો કરી.
મેલો પથે આલો તમે.
બધે જ હાલવા ગોમ ને વેચવા.
સક્કડ બક્કડ તો ત્રણ જ ના ચાલી, સત્તર
તો બીજું શું
અને
પોંચો ના ચાલી, સત્તર હજાર ને પોંચો ત્રણ ના
કાકા, મહિના તમે રહ્યા અહીંયા રાબડું ખાધું ખાધું તું તમે?
અહીંયા રાબડું ઘટી ના મળે,
તો
ના મળે.
બાજરી રોટલો ના મળે.
તો શું મળે?
અહીંયા તો ચોખા ને આવું. મને તો બધું રજૂ
એ મારી છે, મારી છે, મારી છે.
અલ્યા કાકા દીકરી લે.
કાકા દીકરી છે.
પણ એ મેલો પાતે હું આલું છું એમાં
મેલો લ્યા, મેલો મેલ્યા બધાને હાલો છે.
અલ્યા
ચેટલીએ લાવી દે.
મેલો તો પ્રસાદ પેલી તમે આમ
આ બોળી બોબડે ચી અહીંયા આલ્યું.
અલ્યા છોકરો આન તમે શું કા કીધું?
બાળકો આ ગોડા
પણ અમે કીધું મસ્તમાં બેઠા.
હે એમાં શું શું લઈને આયા હતા?
મોચા ગોડો છો.
અમે ભેળું આમ હું ફટાડ્યું પૂરું છે ના કોઈ નહીં રાખે.
પાખર તો હતા ને ઓમ હોકા થઈને પડે તોય ના ભળે એટલા ઓછા
હા, કાકર
ઓહો તેવડા છે.
પાખર
કેવો આવે ખાખર?
અને ધોળા ધોળા શપ
ધોળા ભાકર.
નોણે મેઠા ઢગા પડ્યા. પણ મેઠા નહીં, બરફ બરફ.
હા, લસગીરી ભરી ના લાવવાનો એક તો.
રાતના તો હુઈ રે, શું હુઈ રે,
અલ્યા પણ લક્ઝરી વાળા કંડક્ટરે એમ કીધું તો કે તમે મારી સાઈડમાં મેલો પડો.
હા,
હવે
પથરા પડ્યા હતા.
અલ્યા ભાખર
બરફ ના પાખર.
અમોત્રી ગંગોત્રી એમાં અમે નાયા સ્નાન કર્યા.
એકલા બરફ નો કોકડો હોય મેજો પર નાય ગયા.
નાયા જાય એવું મજા આવી જાય હો.
ઓલો અંગોત્રી ને ગંગોત્રી નું પાણી તો
મંગા આ વધારે ના પડે તો
આ ખૂબ થઈ ગયું.
અને
છોકરો અમે ભાજ્યો થઈ કહેતા તમે જો
અમે તો શું હુઈ રહ ટાઈટ પડે તો મોથા પેટે હથડા હળગાવો ને તાર માથ હુઈ રહ.
હા.
આ- આને શું હાજર રહેતા હશે?
ઠરી ગયા ઠરી.
એની શેલી એકલી આવો જ કરી.
મારો બધો શેઠો છે હો.
એકલી આ તરકા કો
રામજી કાકા આમ છેટો જેટલો છે.
શેઠો તો અલ્યા શિખર હજારો કિલોમીટર.
ઓય બેઠા ને બેઠા.
એટલે બેઠા ને બેઠા તો આ આ ભરાઈ ગયા સોફલાય.
એ કાકા
અને તા ઓલ્યો કરવા ત્યાં હતા.
ઈ તો અહીંયા હોતું ટોયલેટ તો હોતું.
ટોયલેટ હોતો પછી આપણે લટગરી રીત ને એની સાઈડમાં એક આવડું બારું આવે. લટગરીની સાઈડમાં સીટી ને એની સાઈડ
બધું વ્યવસ્થા તો ખબર હતી લગીરી વાળાની.
ખાલી પિચકારી જ મારવા ઇન્ડિયા તમારે.
પણ મારો બેડો અમે થાચી ગયા ખૂબ.
ખાલી પાખર દોયા લજગરી બેઠા એમ જ થાચી જાય. બીજું તો
અલ્યા, કેદારનાથ મંદિર તમે ભાલ્યું છે?
અમે નહીં ગયા.
ફોનમાં ભાળદો.
હા, ફોનમાં ભાલ્યું.
હિમાલય ભાલ્યું હિમાલય.
છોકરા કે દવાખાના લઈ ગયા હતા?
શિવલિંગ
ભયા ભયા તું કે મન પાછું.
શિવલિંગ શેનું છે?
શેનું છે?
બરફનું છે.
બરફનું છે.
કેદારનાથ મંદિરમાં.
ઓ
કેટલી માળની બિલ્ડિંગ હતી?
ઓહો, અહીંયા બિલ્ડિંગ નથી, અહીંયા ભાખર જ છે. અને ઝરણા તો વાય.
રોમજી એમ થવા મળ્યું મારે તો હવે લઈને જ ક્યાં જાઉં.
એમાં ના નાવો ઘડીક કાકા તમે.
અલ્યા મને
તમે આ- આ શું રૂમમાં રાખ્યા?
અલ્યા, અમે પ્રવાસ ગયા હતા, પ્રવાસ.
અલ્યા આ બોળાન કોક કોક હોય એ
એટલે કે દે ફોનમાંથી પ્રવાસ ગયા હતા.
મોય એસી હતી.
અલ્યા ભાઈ તીરથ ગયા હતા, તીરથ.
જાત્રા ગયા હતા.
રાત્રે.
આપણે હિન્દુ ધર્મમાં થાય ચાર જાત્રા આવ્યું.
હા.
કેદારનાથ, બદ્રીનાથ, અમરનાથ અને ચોથા કાશી વિશ્વનાથ.
વિશ્વનાથ.
આ ચાર યાત્રા કરેલી હોય ને તો આપણને સ્વર્ગમાં વાહ મળે.
હા.
અમે ચારે ચાર કરી નાખી, તમે નથી કરી ને?
સણદમાંય મળશે.
હા,
એટલે છોકરા શરદમાં ગયા હતા.
અલ્યા કાકા.
અમે જઈ રહ્યા એમ ગણા.
તમે ઓછી આપણે સણદમાં મળશે.
અને અહીંયા પોડે ભાઈ અમારા હાડકા લેતા ને એમાં ને એમાં પડી હાડકો તો.
હા. હાડ ગાળેલો પડ્યો.
હા, અરે પોડે-
અરે ભાઈ ઈ તો આ તો શમશાનમાં ધોઈ આયા રહ્યા છે હાડકા.
છોકરા તને ખબર?
હા.
રોમજી કે મારે હાથ ગાળવા રહેવું પડું.
મારે તો ઈચ્છા થઈ ગઈ હતી.
કાકા ગયા.
ઈચ્છા થઈ ગઈ હતી.
આડા ગળે?
મેં કીધું ઓલો છોકરો ઘરે એકલો છે, તમે હેડો એકદમ મોટો
મને તો થઈ ગઈ તો બેસી ગયો માળા લઈ.
કાકા વખત આ તો આ પૈસા માં પડ્યા દસની નોટ.
હા, એ તો મારે જ નથી.
ના કાક તમારા ઉપર તો નથી વેરી.
એટલે છોકરા તાર કાં જમણવાર કી બાજ રાખ્યો?
વસ્તી તો
ઉકળે.
ચમ ભાઈ રાત્રે જ્યાં સીધું ખાવા નથી હોય.
હજી તો આખા ગામમાં રમણવાળો કરશ કે છે, ભજન રાખશે, કથા રાખશે, પછી રાખશે.
હોય. અને તો
ઈયો ભજન બ- ભજન
આ તો ખાવા આયા.
પેલ શું કોમ
આ તો કે દે કે અરે શેટા રહી રમણવાર આવે, શેટા રહી ને દરિયામાંથી શંખલા ગોતે.
અને આવા તો
હા,
અને કા નાવે પ્રાઇમ કેતો હતો.
અહીંયા જાય ને, અને
એ કોણ મારે હું તો વહેલું કેવું કેવું છોકરા મત હતો
આવા તો અહીંયા જાય પ્રાણ પાછા ના આવે.
હા, શું થડે આ તો શું થડે કાકા?
અહીંયા તો હા વસ્તી હેડે
મકોડા દેવી.
પાછી તમને કહ્યું તમે કેદારનાથ છો ને, ઓમ મંદિર છે, ઓમ અડધું ના ચડાય.
હા,
અઢી લાખ તો બલુર નું ભાડું માં ચડવાનું.
બલદુરમાં તમે ચડ્યા હતા?
અમે તો ખસર ખધામાં ચડ્યો, હું
શાંતિ.
હા, હે
ઓમ કરીને ઓમ કરીને
આ તો ટોટો આલે રામદા.
એ એ વાત હોભળ, આ વાત હોભળ, તું આ શું કેરા છે?
વાત તો ભાઈ બોલ્યા.
ત્યાં ખસર ખધામાં છે એ ઓમ કરીને હું બેઠો અને ખસર ખઢે મારો એસી કિલો નો વજન માં મેલ્યો, સડી જઈને ચીડી ચીડી કરી.
હા હા હા, આવડે આવડે ઉછળી.
અલ્યા શું
અને તો તો એ
હે
ખસર ખધું ખસી ગયું ને, ખસી ગયું તારા મન ચડાયા
બરફમાં તો એનું રંગે રંગ.
અલ્યા ઓલો દી હતો ને ગરધણી એનો એની ના પાડ્યો ભાઈ ઉતર તું
હે
બાર હજાર લીધા મન કદી ચડવાના.
તોય લીધા જાય.
કેટલા બાટલા સડાયા તમારે?
લ્યા બાટલા ને માથે ચડ્યા મંદિર માથે.
અલ્યા અમે એક તો દર્શન ની દોઢ મહિને અમારું બે બે મહિનાનું બીજું દર્શન કરાવેલો. આ બોલીએ જે કહેવાનું હતું
પણ આ તો કાકા હવે કેવું પડે.
લાડુआ ખાવા આયા.
અલ્યા પણ પ્રસાદ ને એમ કરાય?
પરસાદી લઈ ગયા, પરસાદી.
અલ્યા કાશી વિશ્વનાથ ની જે આમાં પ્રસાદી ભેળી
ઓળા ખાવા આકાશ છે
ગંગા લાવી છે, ગંગા.
ગંગા દળે તને મો આલું ઉભો રે, એ પી તને ગણ્યા ના આવે.
ગણે ના આવે
ઓય
ગંગામ તો તો નાઈ રહ્યો પોતાને નવા નથી થાય.
બે બેન. અરે છોકરા એ ગોડન ક્યાં બેન કેમ કોઈ કહેતો નથી ક્યાંથી તો હારી
એ હવા બેહો.
અને
પણ શું ભાઈ આ તો ટોટા હાલેરા બધે ની.
તમે તો જ્યાં નથી કોઈ ઘર છોડીને કોઈ ભાલ્યું નથી, શું ખબર હોય?
બીજું પાછું શું ખાલ્યું પપ્પા?
અલ્યા શું અહીંયા?
હા,
ઓહો હો, આયા રાઈ પાછા. ધન્યવાદ તમે દાતા જ નહીં.
ઓય
ચમ શું શું તું?
અલ્યા ઓહો હો,
અમે તો દર્શની ગયા.
હા
અહીંયા આ તો તમે હવે ફૂલરી અમને બતાયા પરાથી નકે અમે કોઈ દાડો કોઈ ના બતાવો એવું થોત.
હા, ચમ
અમે બે તો મરી ગયા પાછા.
અલ્યા અમે
અરે
અલ્યા કાકા ગોડા જઈ તું.
અલ્યા દરિયા બેઠા.
ગામમાં કથારીઓ વાતો કરતી રહી કાલે.
અલ્યા તું બે ને પેઠી, અલ્યા બે ના બે હાર કે અલ્યા.
અલ્યા તો વાત તો વાપર. અમે તો દરિયામાં કીધું ઓલા છેડે રપરા હોળી બેઠા અને હોળી તો મારી બેટી બસ વધી આમ ફરી ફરી મેં તો પકડી આમ હેઠી
હા હા હા, ડૂબો
આમ પકડીને નીકળ્યા
અને રોમ
ના આલી.
ના ડૂબાઈ.
રોમદી તો કડો મેલી આમ ભમી ગઈ ને તો અમે મેલી ને ના મેલી વળી અમે વળી ઉપરથી ને
ઓમથી ઓમથી નીકળી તો એમને એમ રહ્યા.
પેસા બોલમણું કરશે પૂરું હવે.
રોમદી બે આયા અમે એ રોમદી હમણાં ગયા હતા.
કરો પાછો બોલમણો.
એ
કેટલા મોદા રહ્યા હતા.
એટલે આ બોલમણું નથી, પરવાસ થી હવે આયા દીજે હોય બોલમણું છે.
અલ્યા આમાં પ્રવાસ
તમારે કોણ લખે છે?
એ માર એ હાથ જોડો, એ ભાઈ મન કોણ સમજાવો સમજાવો,
અલ્યા
અલ્યા ઓય તમારે જો માથાના દુખાવા છે કહેવાનું હતું ગામમાં.
માર કાકાને દોઢ મહિને આયા છે.
પણ પરવાળે બેઠા તો કેવું પડે.
પણ કીધું પર શું કરે?
અલ્યા શું કેવું પડે આવા ગોડન ના કહેવાનું.
માથું થડાયો આટલું તો મને અહીંયા પિસ્તાળીસ દાડામાં તો થઈ ગયો.
શાંતિ હેડ બોલમણું કરીને હેડ પર નાકા આપણને કશી ન ખવારી ભાઈ.
અલ્યા પાછી
ઉભો રે ઉભો રે એ છોકરા ઉભો
અલ્યા તું ભયા કે, અલ્યા તું કે મન
અલ્યા એ
અલ્યા તાર કાકા નું ઊંઘાડ પર આ મોમ બેહવા ના પાડ્યો છે.
એને ખાવાનું મોડું થાય ને સુલમ નખી અગર આલ દે પરા આલ પરા શું ખાતો?
આઈ પરા
લાલ ગમ એના મન મોજ્યો છે
હા હા
ના અલ્યા પણ
મંચુરિયન
મંચુર ના ગાજર હલવો છે.
એ મંચુરિયન
એવું હોય.
ખા એ યા સુલમ પડી ઈદી.
એટલે રોમદી એમ તો શું મંચુરિયન કરે ના આવતો જ નથી.
લ્યો માર કાકે તમે લાડુ આલ્યો.
આપણો
અલ્યા એ
અલ્યા અને આ લાડુ અમને મોસડે લે.
અલ્યા અહીંયા તો વસ્તી આ બ્રાહ્મણ જ જોવા તુચ્છ વાળા આ કે ચિયા દેશના તે
હા તે આયા ક્યાંથી આ?
રોમદી તો તને હેડે ને અહીંયા આવો તો કોઈ વિશ્વમાં હેડે નહીં એવો રોમદી.
ખડાક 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 અમે તો ઉતરી.
એ ભયા ઓલો સેલ્ફોન ના પાડો.
અલ્યા અહીંયા તો ભોડા ટાવર જ નતું આવતું.
એ ગોદડું પાથરીને ઊંઘાડ્યા.
પાસે મેં તો ઓલા લીલીઓ ઉતાર્યો, લીલીઓ
હા
ટાવર તો આવ્યો હોત ને તો મારા ઇન્સ્ટાગ્રામ હાથ હાથ રીલું બનાવી હતી મેં.
લીલીઓ
મજા આવત શું કરે
અલ્યા શું તમને મેલો તમે તમારા બા જ ધ્યાન થશે સ્વર્ગમાં પહોંચો
એવું છે.
એવું છે.
આ ગોદડું પાથરીને ઊંઘાડ ડોક્ટરે ના પાડ્યો ને કા
એ ભયા રંગા,
હા
શરતમાં તોય.
માર કાકો આજ બોલ્યા ઇન્સ્ટાગ્રામ. શું
ઇન્સ્ટાગ્રામ
ના કે શું શું કહેતા?
શું કહેતા ખબર છે?
હા
ઇસ્ટુડુ.
એમાં રીલું મારે બનાવવાની ઈચ્છા હતી પણ ટાવર જ નતું આવતું ને.
દોભલો દોકો નો કરે.
ઓલે કાકા આવતા છે અહીંયા ઓલે ધોળા ધોળા માથા વાળા
શું
અલ્યા
વિદેશી ને?
વિદેશી
ઓહો ઈ તો અમારે થોડી ગયું આમ.
અલ્યા
આ ડોહા પાડીને શું વારતી છે
ઓય સેલ્ફી લે રહ્યા મન કાઢ્યું
મેં જ નથી સેલ્ફી ઘણી પડાઈ. રોમદી તો માં કને પાછી.
કાકા માર બી મારજી મારા તમે.
હા મને તો ખબર હતી
આમ એ આમ કરી એ what your grandfather આમ કરી
રોમદી ખૂબ પડાઈ, તરકા ખૂબ પડાઈ ભાઈ.
આમ સેલ્ફી માં તો લીધી છે ને.
ઈ તો આપણે માર ભાઈ પાસે સેલ્ફી પડાવે ખાલી
મારા બેટા દવાખાને રહ્યા હતા
સોની સોની ના ફોન ઇન તો નાખાય બધા.
સેલ્ફી લેતા હતા. એટલે આ તો
એવું એમ
હા
બધા ઓલા ગોમડા ભારતી આયા હતા ને છોકરાને કહે છે વિદેશ ગયા હતા બે મહિના.
એથા માર કાકા નો ફોટો મત કેતો હવે.
મારા છોકરાને પૂછજે કે પૈસા કેટલા આલ્યા હતા. કેટલા એમાં ઢગો પૈસા આલ્યા.
અલ્યા ખરખો તો અહીંયા આવે છે ને તમે તો વાત ખબર પડે.
હા
તમે ભીલડી નથી ગયેલા એક આટલી બજારમાં તમને શું ખબર પડે કે હવે મુંબઈ ચેવડી મોટી છે?
પણ અમને કોઈ થાતું નહીં, અમારે દવાખાને જવું નથી.
હા
મુંબઈ તો આવડી દે
ના મુંબઈ ખબર પડે તમારે દેવા તો અહીંયા આજુબાજુ આમ આ કોરે ના કોરે હબકી રાખો
ઓલો નથી ગયું ગબરે આજુ બાજુ બાદરો ગોડા તારો કોઈ ની આશરો.
આજુબાજુ બાદરો
તમે ગોડા જ રહેશો.
ના ભાઈ, અમે નથી મોજા દવાખાને નથી આવું, તમારે રહ્યા એટલે કણાય
પણ એક તકલીફ હતી હોય ને એટલે આ લુગડો જ ધોવો
એ ભયા શું રમજી કાકા લાવર હતો હું તો
અલ્યા અમે તો પછી આ લુગડે છે એક ઓળો મેલી નાઈ ની ની બેટા બરા.
ઈ નહીં પહેરતા પરા ક્યાં અહીંયા ભાઈ બાજરી ભરતા મેલા થા
ઈ નહીં
એ ભયા,
તેમાં કોલર ધોળા ધબ દેખાય રહ્યા.
અલ્યા છોકરા જો કરો
નકા લુગડે બગાડી નાખે તો
અલ્યા એ
અલ્યા મારા ભયા ઓન કોક કે કે
અલ્યા એક કામ કર દે, આઈ થોડી થોડી પ્રસાદી હજી હેડે
તો હેડાર દે પરા આ પાછા દે
ઉભો રાખ તારે.
આ બે હેડે ઓલા જાય
ગોજી આલ દી ગોજી હો મારી
એ થોડી આલ દે હો છોકરા, થોડી આલ દે
થોડી થોડી આલ થોડી
લ્યો
હેડાર દે હું ધડાવું છી. હવે આ બધું તાકતા નહીં.
લ્યો.
લ્યો
હેડો ઓછી.
ભરેલા હોય તો તમે
હવે મારો ડાયો છે આવો.
અલ્યા પ્રસાદ છે
એ મારા કાકો
એ
અલ્યા એ
દોઢ મહિને આયા છે પાછો વાત થાય તમારે તમારે
નથી ખાવ, હેડ જા, હેડ હેડ આપણે બોલો મને નથી કરવો.
હારો
અલ્યા અમારે તમે તાર મદદ
અલ્યા ગોડે ગોડે
જોવાનું છે. અલ્યા અલ્યા તું દે જ
બોલમણું કરો, અમારે કરવું નથી.
ના મો હવે તો
ન્યા.
લે, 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 લે.
ને
હવે વાતો કરે આપણે બધાય.
એટલે હવે આપણે વાતો, એટલે અહીંયા તો શું
હવે કાકા કો. હા
એમાં આમ તો હાડકા હોત ને.
હા,
ઓહો, કોઈ ભેમનો તો આવો દાડો પગ પડ્યો.
એમાં હતો કે નહીં?
ભેમ તો હોય થોડે હાડકું હાડકું થઈ અહીંયા
હતો તોય ફાલિયા ભૂલ કરી છે. ઈ નતો પાછી બેઠો
ચી બાજુ હું આવો દાડો નો પગ ભેમનો
પ્રેમનો
હોવે
અત્યારે કાકો ગળાવતા નથી.
અને અર્ધન નો તો એમને એમ ધનુષ પડ્યું આમ ન્યો
જે ગળાવી હતી
અર્ધણ, ઓય અર્ધણ રથડો કોક રહ્યો ને.
અર્ધન નું. હા, ઈ રહ્યો.
હોવે અર્ધન.
અને ભરમ ભરમ રાધા આમ ઊંચા થઈ
અલ્યા
અને
કાકો બધું જોઈને આયા તે,
તારી ભૂલ ચી છે.
હા,
બધું જોઈને આયા.
આન કાકો ભૂલી ગયો અલ્યા.
બધું સહદેવ ને સહદેવ ને નીકળતો એ આરામથી ઊંચા થઈ.
ઓલી
અહીંયા દ્રૌપદાદી રહ્યા ને એ તો એ
એટલે એમાળા માડ નતા કાલે કોજે ભાઈ
ઓ ઓ
દ્રૌપદાદી
પોતે ભૈયે ની કુંતા માતા એ હદી એમને મડકે પડ્યા
હમ
એમ ને એમ
એમને એમ.
કેમ આમ તમે જોવો છો?
તમે
એ તો કીધું તમે બી ચમ ગાળી ના આયા.
અલ્યા
તાર કાકો જ ગાળવા ઢૂકતો તો પણ મેં પાછો એ હવે છોકરો હવે આપણે કાલી વાતો કરશે બીજી તો
મારા તો છોકરા થઈને ચીડી મોરી
ગોલ્યા હું ગોલ્યા કાકો ની કંટાળ્યા છે, પિસ્તાળીસ દાડી આયા.
સાચી ના તાર બીન કે કે ખાવાનું આમ ભૂસ્યા ટાટ
અને ગરમ પાણી કરે ને આવું છે.
શિયાળો છે ને,
ઓય
હોય અલ્યા પણ
કેટલી દાડી આવે?
દોઢ મહિને.
હું નાયા કેટલી દાડી નાયા?
નાકા દાડી પણ લુગડે ના બદલાવતા.
ટુકડે ઈ નહીં રાખ
પણ લુગડે દેખ થોડી લઈ ગયા તા, શું બદલાવે?
એ મંગા કા બહેન કેતા હોય
એટલે પણ એ કાકા, તમે ઓવાઈ નું ઊંધું પાણી માંગો છો તો એ કોણ હાલતું તમને?
હા,
ઈ બરફ મનાવતો
તો એ બરફમાં ના વાપરા.
અહીંયા તો ઓછે બરફ છે ને બરફ મને એ પ્રસાદ આખા ગામમાં હાલતો.
લે મંગા હે બહેન કેતા હોય. આ પણ આખા ગોમ
મોટી મોટી બથડી બથડી બેસો.
લે હેડ.
રામજી હવે શાંતિ સર બેસ, રોટલા હમણે થાશે પરા, પછી ખાઈને શાંતિ સર હોઈ હા.
હા, ભલે હોય. હા,
છોકરા હમણે આબુ હોય તો આવે ને તમે તાર કોઈ નહીં હવે.
કોઈ કાલે પાછા પરોણા આવશે બહુ.
ચમ
આપે તો વિદેશ લઈને આયા એટલે પરોણા આવે ને ગુજ લેવા.
એવું છે?
હા,
તમારે પૈસા કેટલા વધ્યા?
કોઈ નથી હવે તો કારી લઈ.
તમારા પાસે રૂપિયો જ વધ્યો છે.
મારા કન તો કારી લઈ નથી.
હવે હુઈ જશે જ તાર, કાલની વાત કાલની.
અને હોય.